વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લાના બાબરા શહેરના રહીશો અને વેપારી ભાઈઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તો બાબરા શહેરની મધ્યમાંથી પસાર થતી કાળભાર નદીમાં બિનજરૂરી નગરપાલિકા દ્વારા પાકા રેમ્પ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, જે બંધ રાખાવવા બાબતે બાબરા શહેરના રહીશો તેમજ વેપારી ભાઈઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ અંતર્ગત વાત કરવામાં આવે તો ભાઈઓ તથા બહેનોએ આવેદનપત્ર પાઠવ્યું છે અને વેપારી ભાઈઓમાં આક્રોશની લાગણી પણ આ બાબતે જોવા મળી રહી છે.
Babra Chamber of Commerce Vice President Khalid Saiyed હું. આજરોજ બાબરા શહેરના રહીશો અને વેપારી ભાઈઓ તારીખ 20/5/2024ના અહેવાલ મુજબ બાબરા શહેરની મધ્યમાંથી પસાર થતી કાળુભાર નદીમાં બિનજરૂરી જે નગરપાલિકા દ્વારા પાકા આરસીસી રેમ્પ બનાવવાની કામગીરી હાથ ધરેલ હોય તે અમે આજરોજ મામલતદાર સાહેબની કચેરીએ આવીને જે બંધ કરાવવા માટે આજરોજ અમે બધા ભેગા થયા છીએ. જે પાણી જે રેમ્પ વોક 17 બાય 60નો બનાવવાનો આવે છે, જે નદીની પહોળાઈ માત્ર 55થી 60 ફૂટ છે, એ પાણી બજારમાં ગામના રહીશોને, નાના માણસોને હેરાન કરતું હોવાથી એવું બી બને કે પાણી અંદર ચડી જાય બજારમાં અને વેપારી ભાઈઓને નુકસાન થાય, આજુબાજુના રહીશ લોકોને બધાને નુકસાનકારક થાય, નદી કાંઠા વિસ્તારને તમામને નુકસાનકારક થાય એવું છે. જે નદીમાં નદીની કચેરી, માનો કે નદી જ્યાં રહે ત્યાં જ નગરપાલિકા આવે છે, એને બી નુકસાનકારક થાય એમ હોય છે રેમ્પ બનાવવાથી. જે હાલ કામગીરી બંધ કરાવવા અમે લોકો બધા મામલતદાર ઓફિસે રજૂઆત કરીએ છીએ.